આજરોજ લાકડિયા પોલીસ મથક વિસ્તારમાં આવેલ ખાનગી કંપનીમાં પૂર્વ કચ્છ પોલીસ મથકે નોંધાયેલા સત્યાવીસ ગુના કે જે એનડીપીએસના હતા, તેનો મુદ્દામાલ આજરોજ પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ નો ડ્રગ્સ ઇન ગુજરાત અંતર્ગત પૂર્વ કચ્છ પોલીસ દ્વારા એક કરોડ વધુનો મુદ્દામાલ નિકાલ કરાયો. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના વડપણમાં કરાયો નિકાલ. પાંચ પોલીસ સ્ટેશનના સત્યાવીસ જેટલા ગુનાઓનો મુદ્દામાલ ના એક કરોડ રૂપિયાથી વધુનો મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. મુદ્દામાલમાં ગાંજો, ડ્રગ્સ, કોકેન, હેરોઇન, મેફેડ્રોન સહિતનો મુદ્દામાલ સામેલ કરાયો હતો. લાકડિયા ખાનગી કંપનીમાં નાશ કરાયો હતો. આ સમયે પૂર્વ કચ્છ એસી સાગર બાગમાર, ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાબડા, S O G P I D D Jhala, Lakadia P I જે એમ જાડેજા તેમજ પોલીસ સ્ટાફ જોડાયો હતો.
આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા નાર્કોટિક્સનું મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે, જેમાં સત્યાવીસ જેટલા ગુનાઓનો જે નાર્કોટિક્સનો મુદ્દામાલ હતો, હેરોઇન, ગાંજા, કોકેન વગેરે મુદ્દામાલનો આજે નાશ કરવામાં આવ્યો છે, જેમાં ટોટલ ત્રણસો એકવીસ કિલો જેટલું મુદ્દામાલ, જેની કિંમત એક કરોડ જેટલી છે, એ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. અને આ જે મુદ્દામાલનો નાશ છે એમાં સરકારશ્રીનું જે ધ્યેય છે ડ્રગ્સ મુક્ત ગુજરાત, એના અનુલક્ષી જે છે આજનો આ નાર્કોટિક્સનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે. અને આ આખો જે મુદ્દામાલ છે એ મુદ્દામાલનું નામદાર કોર્ટની બધી પરમિશનના આધારે એમને બધું કાયદાકીય પ્રવૃત્તિ પૂરી કરીને જે છે આને આખી કાર્યવાહીને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા પૂરી કરવામાં આવી છે.